आप देख रहे
જીવનના પાંચ શત્રુઓ અભિમાન, ક્રોધ, બેદરકારી, આળસને ચીડિયાપણું દૂર કરવા માટે સરસ મજાની આજે હું પ્રાર્થના લઈને આવ્યો છું. પ્રાર્થનાનું ફળ મેળવતા પહેલાં ગીતાના 15મા અને 18મા અધ્યાયનું અધ્યયન કરવા બેસીએ તો સમય આપણે થોડો ફાળવવો પડે, પણ ફક્ત એક જ વાક્ય છે કે તમેવ સરતામ ગચ્છ. પૂર્વજોના આશીર્વાદ એ પરમેશ્વરની પરમ શક્તિને પણ વિશેષ રીતે દીપાવે તેવા હોય છે અને એ બધા જ પૂર્વજો પરમધામને પામે તેવી સરસ મજાની આપણે પ્રાર્થના લઈને આવ્યા છીએ. તો પ્રાર્થનાનું સ્મરણ કરીએ. ઓમ તત્ સતનારાયણ તુ પુરુષોત્તમ ગુરુતુ સિદ્ધ બુદ્ધ તુ સ્કંદ વિનાયક સવિકા પાવતકું બ્રહ્મ મજિદતુ યહવ શક્તિતુ ઈશા પિતૃતુ રુદ્ર વિષ્ણુ તુ રામ કૃષ્ણ તુ રહી માતા હોતુ વાસુદેવ તુ વિશ્વરૂપ તુ ચિદાનંદ હરિતુ અદ્વિતીય તુ અકાલ નિર્ણય આત્મલિંગ શિવતુ. ઓમ તસ્ય નારાયણ તુ પુરુષોત્તમ ગુરુતુ. ઓમ તત્સત, ઓમ તત્સત, ઓમ તત્સત. શ્રદ્ધા થકી કરેલી પ્રાર્થના પરમાનંદનો પ્રેમ જગાવે છે અને પિતૃઓના અસીમ આશીર્વાદ આપે છે. જીવન એવું જીવીએ કે અન્યને પ્રેરણા મળે. કવન સદા એવું કરીએ કે સૌના હૃદયમાં ગુંજતા રહીએ. પરે પરે સદુપયોગ એવો કરીએ કે સમયને પણ સંતોષ થાય અને જીવન સરસમય યોગમય પ્રસાર થાય. બોલો ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. યત્ર યોગેશ્વર કૃષ્ણ યત્ર પાર્થ ધનુર્ધર તત્ર શ્રી વિજયો બોધિ ધ્વાનિધિર્મતિર્મમઃ. ઓમ શાંતિ શાંતિ શાંતિ. સર્વત્ર સુખિનો સંતો, સર્વે સંતુ નિરામયા, સર્વે ભદ્રાની પશ્યન્તુ, મા દુષ્કચિત ભાગ ભવેત. ઓમ.
શાંતિ શાંતિ શાંતિ.